આગળવાળા સાંભળો, પાછળવાળા સાંભળો, ઉપરવાળા સાંભળો, નીચેવાળા સાંભળો, ડાબી બાજુવાળા સાંભળો, જમણી બાજુવાળા સાંભળો, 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 સાંભળો. આજે આપણે જોઈશું દુનિયાનું અસલી રૂપ. નમસ્કાર, આજે આપણે બલવાણીયા મુખ્ય પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ આપની સામે રજૂ કરીશું સ્વચ્છતા અભિયાન જાગૃતિ વિશે નાટક. તે નાટકનું નામ છે કચરો કે ખિલાડી.
થોડોક વોઇસ વધારજો.
ગુડ મોર્નિંગ બાળકો, બેસી જાઓ. આજે આપણે બાળકો સ્વચ્છતા અભિયાન વિશે ભણીશું. પ્રિયંકા, ઊભી થા. હું સમજાવું છું ને તું બધે ફાંફા મારે છે. ચાલ, આગળ આવીને કુકડો બન. તો ચાલો આપણે સ્વચ્છતા અભિયાન વિશે ભણીએ. તમને લોકોને ખબર છે સ્વચ્છતા અભિયાન વિશે? અરે, આ કેળાનું છોતરું અહીંયા કોને નાખ્યું? હવે મને ઊભી કરીને મારી જગ્યાએ લઈ જાઓ. તમે ક્યારે સુધરવાના નથી? ક્લાસમાં જ્યાં ને ત્યાં કચરો નાખી દો છો. તમને સ્વચ્છતાની ભાવના જ નથી.
તો તમે જોયું ને, ગંદકીના લીધે શાળામાં હમણાં શું હાલત થઈ? તેના લીધે બેનની કમર તૂટી ગઈ. તો હવે જોઈએ ગામની શેરીની હાલત.
વધારાના હટી જાય ને, હું લે આ પર કરે છે? બીજા ઉપર પર કરે છે આમ.
ઊભા રહો, ઊભા રહો લક્ષ્મીબેન, તમે તો નવી સ્કૂટી લીધી. પાર્ટી તો બનતી હે, પાર્ટી તો બનતી હે, પાર્ટી તો બનતી હે. હા, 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 શાંત થઈ જાઓ. ચાલો, હું વેફર અને સોડા લઈને આવું.
ખુશ્બુબેન, કેમ ટેન્શનમાં છો?
મારા મમ્મી બીમાર પડ્યા છે. કોઈ ડોક્ટરને ફોન કરો.
Hello doctor. હા, બોલો. હું વૈષ્ણવ બોલું છું. ખુશ્બુના મમ્મી બીમાર પડ્યા છે.
હા, હું 10 મિનિટમાં આવી. અરે, અહીંયા ગંદકી કેટલી છે! અરે અરે, અહીંયા તો મચ્છર પણ ખૂબ જ છે. તમારે લોકોને બીમાર પડવાનું કારણ જ આ છે. અરે, અમને તો ડેન્ગ્યુનો તાવ થયો છે. તમને લોકોને ખબર છે ડેન્ગ્યુનો તાવ શાના કારણે થાય? ડેન્ગ્યુનો તાવ ગંદકીના કારણે થાય. આપણી પણ જવાબદારી બને છે. આપણે સ્વચ્છતા રાખીશું તો જ સ્વસ્થ રહીશું. લો, આ દવા સવાર સાંજ એક એક આપી દેજો, તેથી તમને સારું લાગશે. એક વાત યાદ રાખજો, આપણે સ્વચ્છતા રાખીશું તો જ સ્વસ્થ.
તો તમે જોયું ને, બધા લોકોએ શાળામાં અને શેરીમાં કેટલી ગંદકી કરી છે. તો હવે જોઈએ ડૉક્ટર અને બેનના કહેવાથી તેમનામાં શું ફરક પડે છે, તેઓ સ્વચ્છતા વિશે જાગૃત થશે કે નહીં તે જોઈએ.
ગુડ મોર્નિંગ બાળકો, બેસી જાઓ. અરે પ્રિયંકા, ઊભી થા. આજે તો સરસ તૈયાર થઈને આવી છે. વાહ, ખૂબ સરસ.
તો બાળકો, કચરો હંમેશા કચરા પેટીમાં નાખવો જોઈએ અને ગંદકી ન કરવી જોઈએ. જ્યાં ત્યાં થૂકવું ન જોઈએ. તો બોલો, સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા. જય હિન્દ. સ્વચ્છતા અભિયાન. આભાર.